તો દોસ્તો, તમામે તમામ ખેડૂતો માટે આજના સૌથી મોટા 15 નવા કાયદા છે દોસ્તો તે આવી ગયા છે, તેના વિશેની ખાસ માહિતી આજના વિડીયોમાં જાણી લેજો. તો સૌથી પહેલી મોટી માહિતી તમને જણાવી દઈએ દોસ્તો, તો વળી પાછી નવી આગાહી આવી છે દોસ્તો. જણાવી દઈએ તમને કે શિયાળામાં પણ ઉનાળા જેવી ગરમીનો અનુભવ થાય છે. જોકે આ બધા વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે તે સામે આવી છે દોસ્તો. અંબાલાલ પટેલે જણાવ્યા મુજબ ગુજરાતમાં જાન્યુઆરીના તાપમાનમાં પારો ગડગડતા હાડ થીજડતી ઠંડીનો અનુભવ થશે દોસ્તો. ડિસેમ્બરના અંતથી જાન્યુઆરીમાં હાડ થીજાવતી ઠંડી છે તે પડશે અને જાન્યુઆરીમાં કાતિલ ઠંડી પડે તેવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જણાવી દઈએ દોસ્તો તમને કે 1 જાન્યુઆરી બાદ કોલ્ડ વેવની આગાહી અંબાલાલ પટેલે કરી છે અને હિમાચલમાં બરફ વર્ષા થતા અને ઉત્તર તરફથી ઠંડા પવનો વહેતા થવાથી ગુજરાતમાં ડિસેમ્બરનો અંત અને જાન્યુઆરીમાં કાતિલ ઠંડી પડી શકે છે. તો આ મોટી આગાહી છે દોસ્તો અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. સાથે વધારે જણાવવામાં આવેલું છે દોસ્તો કે ઠંડીની સાથે અંબાલાલ પટેલે વરસાદની પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલના આંકલન મુજબ દોસ્તો આપ સૌને જણાવી દઈએ કે જાન્યુઆરીથી એપ્રિલ દરમિયાન ફરી રાજ્યના વાતાવરણમાં પલટાના સંકેત આવ્યા છે, જેના કારણે ફરી આ 4 મહિનામાં ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં માવઠું છે દોસ્તો તે થઈ શકે છે. સાથે અંબાલાલ પટેલની આગાહી મુજબ જાન્યુઆરીથી એપ્રિલ દરમિયાન માવઠાની શક્યતા રહેલી છે. તો આની અંદર દોસ્તો એક વળાંક પાછો આવી ગયો છે. જાન્યુઆરીથી એપ્રિલ મહિનાની વચ્ચે ફરી એકવાર માવઠું આવશે અને ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી શકે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપની સામે કે આધાર કાર્ડ ઉપર મળશે 90,000 રૂપિયા. જી હા દોસ્તો, ખાસ જાણી લેજો તમે બધા કે તમારે પોતાનો નાનો વ્યવસાય શરૂ કરવો છે પરંતુ ભંડોળના અભાવે આગળ વધી શકતા નથી, તો એવામાં આ દોસ્તો તમારા માટે મોટી ઉપલબ્ધિ છે. તો દોસ્તો આ ખાસ બાબત વિશે જાણી લેજો કે એક સરકારી યોજના વિશે તમને જણાવવા જઈ રહ્યા છે, જેમાં કોઈ પણ ગેરંટી વિના 19,000 સુધીની વ્યવસાય લોન આપે છે. ખાસ વાત તો એ છે દોસ્તો આની અંદર કે તમારે આ લોન છે મેળવવા માટે તમારે વધારે કામકાજ કરવાની જરૂર પડશે નહીં, એટલે કે કાગળોને લગતી વધારે માથાકૂટ છે દોસ્તો તે તમારે આમાં રહેશે નહીં. તમારા પૈસા છે લોનના દોસ્તો તે ફક્ત એક દસ્તાવેજના સાથે તમારા ખાતામાં ટ્રાન્સફર છે તે કરવામાં આવશે. અમે તમને દોસ્તો આ યોજનાનું નામ જણાવી દઈએ તો આ યોજનાનું નામ છે પીએમ સ્વનિધિ યોજના. દોસ્તો આની દરેક વિગતો તમને સાથે જણાવી દઈએ કે જ્યારે કોરોના મહામારી દરમિયાન નાના વ્યવસાયો ધરાવતા લોકોને સૌથી વધારે નુકસાન થયું હતું, ત્યારે શેરી વિક્રેતા સૌથી પ્રભાવિત થયા, કારણ કે તેમના વ્યવસાયો બંધ થઈ ગયા હતા. આ નાના વ્યવસાયને મદદ માટે મોદી સરકારે એક પીએમ સ્વનિધિ યોજના નામની યોજના છે તે શરૂ કરી છે, જે તમને તમારા વ્યવસાયોને ફરીથી શરૂ કરવામાં મદદ કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ સરકારી યોજના છે દોસ્તો જેમાં 40,000 રૂપિયા છે તે સુધીની લોન આપવામાં આવતી હતી, જેને 2025માં વધારીને 90,000 કરી દેવામાં આવી છે. તો ખાસ માહિતી છે દોસ્તો આ તમામ લોકો માટે કે જો તમે આધાર કાર્ડ ઉપર 90,000 સુધીની લોન છે તે મેળવવા માંગતા હોય ને, તો તમે અત્યારે જ આ યોજના છે તેમાં રજિસ્ટ્રેશન કરાવી અને આધાર કાર્ડ ઉપર 90,000 સુધીની લોન છે તે તમે સરળતાથી મેળવી શકો છો, જેમાં તમારે વધારે માથાકૂટ પણ નહીં રહે. ફક્ત ને ફક્ત આધાર છે તેના આધારે તમારે આ લોન છે તે મેળવી શકો છો. આધાર કાર્ડના આધારે તમારે આ લોન મેળવવા માટે ક્યાં રજીસ્ટ્રેશન કરાવવાનું પડશે દોસ્તો? તો પીએમ સ્વનિધિ યોજના છે તેમાં તમારે ફોર્મ છે તે ભરી દેવાનું છે. ત્યારબાદની માહિતી આપસની સામે આવી રહી છે દોસ્તો કે બધાને મળશે ઘરનું મકાન, મોદીનો મોટો ફેસલો આવી ગયો છે દોસ્તો. જણાવી દે તમને કે લોકોને સંબોધતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું કે મારો એક મોટો સંકલ્પ છે, જે સંકલ્પ વિશે તમને જણાવી દઈએ કે જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. છેલ્લા 11 વર્ષમાં 4 કરોડથી વધુ ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા છે અને સાથે દોસ્તો 2 લાખ લોકોને કાયમી મકાન છે તે રહેવા માટે આપવામાં આવ્યા છે. ખાસ માહિતી છે દોસ્તો, મોદી સરકારનો ફેસલો છે કે જ્યાં સુધી તમામ ગરીબોને મકાન મળતા ન થઈ જાય ત્યાં સુધી તેઓ ચેનથી બેસશે નહીં. 11 વર્ષમાં 4 કરોડથી વધુ ગરીબ લોકોને ઘર છે તે આપવામાં આવ્યા છે. તેથી તમારે પણ જો આ ઘરનું મકાન છે તે સહાય યોજના વિશે લાભ લેવો હોય તો તેના માટે આવાસ યોજના અને તેવી સહાયો છે તે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, જેમાં તમે રજીસ્ટ્રેશન કરાવી અને સહાયની રકમથી તમારા મકાન બનાવવા માટે આ લાભ છે દોસ્તો તે મેળવી શકો છો. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે 20 રૂપિયાની બદલે મળી શકે છે લાખો રૂપિયા. જી હા દોસ્તો, ખાસ માહિતી છે દોસ્તો, અત્યારે તમે જાણી લેજો કે શું તમે ક્યારે વિચાર્યું છે કે 20 રૂપિયાની નોટ છે તેના બદલે લાખો રૂપિયા કેવી રીતે મળી શકે? જો કે બેંકમાં તમને આના બદલામાં ફક્ત 20 રૂપિયા જ મળે છે. જો તમે 20 રૂપિયા સામું આપો તો તમને 20 રૂપિયા જ મળે, પરંતુ આજકાલ જૂની અને દુર્લભ નોટો છે તે સંગ્રહ કરનારાઓમાં એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે આ લોકો આવી ખાસ નોટો માટે મોટી મોટી રકમ છે તે ચૂકવી રહ્યા છે. જો તમારી પાસે પણ આવી નોટ છે તો તમે તેને ઓનલાઈન વેચીને હજારો લાખો રૂપિયા છે દોસ્તો તે કમાઈ શકો છો. આવું દોસ્તો ઓનલાઈન અત્યારે થઈ રહ્યું છે. ઘણા બધા લોકો છે જેને 20ની નોટની અંદર નંબર, સિરીઝ નંબરને એવા બધા આવતા હોય, જે અમુક લોકો છે તે લકી માનતા હોય, તો તેના માટે તેઓ હજારો નહીં પણ લાખો રૂપિયા છે તે પણ ખર્ચી શકે છે. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે નોકરીના સપના જોતા યુવાનો સાવધાન. જી હા દોસ્તો, તમને આના વિશે જણાવી દે કે વીતેલા દાયકામાં જે તે ગતિએ સરકારી નોકરીઓનો તકો ઉપલબ્ધ થઈ હતી તેવી ઝડપે હવે ભરતીઓ થવાની નથી. સરકારે 16 વિભાગો દ્વારા 30 સપ્ટેમ્બર પ્રસિદ્ધ કરેલા 10 વર્ષીય ભરતી કેલેન્ડરમાં સ્પષ્ટ જણાવ્યું છે કે વર્ષ 2033 સુધીમાં માત્ર 1,82,248 જેટલી જગ્યાઓ માટે જ નવી નોકરીઓ ઉપલબ્ધ થશે. જી હા દોસ્તો, આ ખાસમ ખાસ માહિતી છે તમામ લોકો માટે કે નોકરીના સપના જોતા યુવાનો છે તે હવે સાવધાન થઈ જજો, કારણ કે સરકારની વિચારણા અત્યારે 2033 સુધી માત્ર ને માત્ર જે ભરતી છે દોસ્તો તે 1,82,248 સુધીની જ મર્યાદિત છે. આ પરિસ્થિતિમાં સરકારી નોકરીઓ માટે સ્પર્ધાત્મક તૈયારી કરી કરી રહેલા યુવાનો પોતાના ભવિષ્ય માટે નવો વિકલ્પ, આત્મનિર્ભર બનવા અને સ્વ ઉદ્યોગ તરફ વળવું પડે તો તે નવાઈ નથી. તેથી દોસ્તો, જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે તે નોકરીના સપના જોઈ રહ્યા છે તેના માટે આ ખૂબ જ સમાચાર છે તે ન ગમે તેવા કહેવાય, કારણ કે 1,82,248 ભરતી એટલે તે સાવ ઓછો આંકડો કહેવાય. એમાં કેટલાક કેટલાક વિદ્યાર્થીઓનો વારો આવી શકે દોસ્તો. તેથી આ 2033 સુધી આવો વિચારણા છે સરકારની. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો કે મોદી ભૂપેન્દ્રની મિટિંગ શું થવાની છે નવા જૂની જાણી લેજો દોસ્તો. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવી દિલ્હીના મુલાકાત લેતા પીએમ નરેન્દ્ર મોદી સાથે સૌજન્ય મુલાકાત કરી હતી. ગુજરાતમાં નવા મંત્રીમંડળની રચના બાદ પીએમ સાથે મુખ્યમંત્રીની આ બીજી મહત્વપૂર્ણ મુલાકાત હતી અને જે રાજ્યમાં ભાવિ વિકાસના રોડમેપ માટે અત્યંત મહત્વની માનવામાં આવે છે. તમને જણાવી દઈએ દોસ્તો કે વિકાસલક્ષી એજન્ડા પર મંથન મુલાકાત બાદ મુખ્યમંત્રીએ વિગતો આપતા જણાવ્યું હતું કે તાજેતરમાં યોજાયેલ ચિંતન શિબિરમાં જે વિકાસલક્ષી મુદ્દાઓ અને આયોજન પર ગહન ચર્ચા છે તે કરવામાં આવી હતી, તેના અમલીકરણ અંગે પ્રધાનમંત્રીને માહિતગાર કરવામાં આવ્યા હતા. ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે સરકારની કડક ચેતવણી, ખાસમ ખાસ જોઈ લેજો તમે બધા. મોરબીમાં આયોજિત એક જાહેર કાર્યક્રમ દરમિયાન રાજ્ય કક્ષાના મંત્રી કાંતિલાલ અમૃતિયાએ નબળી કામગીરી કરતા કોન્ટ્રાક્ટરો અને વિસ્તારમાં દાદાગીરી કરતા અસામાજિક તત્વોને જાહેરમાં કડક ચેતવણી આપી દીધી છે. દોસ્તો, મંત્રીએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે આવા વ્યક્તિઓને કે જનતાના કામમાં કોઈ પણ પ્રકારની ગુણવત્તા સાથે બાંધછોડ છે દોસ્તો તે ચલાવવામાં આવશે નહીં. તેથી સરકારની આ કડક ચેતવણી છે તમામ જે અસામાજિક તત્વો છે દોસ્તો અને જે કોન્ટ્રાક્ટરો છે જે નબળી કામગીરી કરી રહ્યા છે દોસ્તો, તેવા કોન્ટ્રાક્ટરોને પણ કડક વલણમાં કહી દેવામાં આવ્યું છે. ત્યારબાદની માહિતી આપસની સામે આવી રહી છે દોસ્તો કે જો ખેતી બંધ થશે તો ખાશો શું? જી હા દોસ્તો, તમને એ પણ જણાવી દઈએ કે ખેતી કરવી હવે મોંઘી બની રહી છે, કેમ કે ખાતર, જંતુનાશક દવાથી માંડીને ખેત મજૂરીના ભાવ છે તે હવે વધ્યા છે. તેમાંય અથાગ મહેનત કર્યા પછી ભારે વરસાદ થાય કે વાવાઝોડું આવે તો પાકને નુકસાન થાય છે. ખેડૂતોની માંગ છતાંય હજુ પાક ઉત્પાદનના પૂરા ભાવ છે દોસ્તો તે મળી રહ્યા નથી. આ સંજોગોમાં ખેતીને બચાવવા માટે ખેડૂતો અથાગ પ્રયાસ કરી રહ્યા છે અને જ્યારે માવઠું આવે છે દોસ્તો તો તેમાં પણ જે સરકાર જાહેર પેકેજ બહાર પાડે છે, કૃષિ રાહત પેકેજ બહાર પાડે છે, એટલા પૈસામાં દોસ્તો ખેડૂતોને જે ભાગ્યાને દેવાના પૈસા છે તે પણ હોતા નથી, તેટલા પણ પૈસા છે તે મળી રહ્યા હોતા નથી. તેવામાં ગુજરાતના પ્રત્યેક ખેડૂતોની માથે 56,000 કરોડનું દેવું છે. એવામાં દોસ્તો ગુજરાતના પ્રત્યેક ખેડૂતોની માથે 56,000નું દેવું છે. આ દરમિયાન ચૂંટણી વખતે ભાજપે મોટા ઉપાડે એવો ઢંઢેરો પીટ્યો હતો દોસ્તો કે ખેડૂતોની આવક બમણી થઈ જશે. આવક તો બમણી દોસ્તો થઈ નથી, બલકે આર્થિક નુકસાન ન પોસાતા ઘણા ખેડૂતો છે તે હવે ખેતી છોડી અન્ય વ્યવસાયો છે તે કરવા મજબૂર બની ગયા છે.
ખેડૂતો ખેતીની જમીન વેચવા માંડ્યા છે. અને દોસ્તો, કેન્દ્ર સરકારના રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતને માથે 56,000નું દેવું છે અને રાજ્યના 55 લાખ ખેડૂતોએ બેંક લોન લીધી છે. એટલું જ નહીં દોસ્તો, રૂપિયા 14,000 કરોડનું દેવું કર્યું છે. તેથી આ દેવું છે દોસ્તો તે માફ ખાસમ ખાસ કરીને ખેડૂતોનું થવું જોઈએ. તમારું શું કહેવું છે દોસ્તો, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આવું ને આવું ચાલશે તો ખેડૂતો છે તે ખેતી મૂકવા માંડ્યા છે અને અન્ય વ્યવસાય તરફ આગળ વધી રહ્યા છે. એવામાં દોસ્તો જો ખેતી જ બંધ થઈ જશે, જો ખેડૂત ખેતી મૂકી દેશે તો તમે બધા ખાશો શું, આપણે બધા શું ખાઈશું? તેથી દોસ્તો આ ખેડૂતોની ઉપર સરકારે ધ્યાન આપવું જોઈએ. કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો આ બાબતે. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે 2000નો આવનારો 22મો હપ્તો ક્યારે? દોસ્તો, તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્રના મોદી સરકારે વર્ષમાં 3 હપ્તામાં ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયા મોકલે છે. તેવામાં 2025 માટેના 3 હપ્તાઓની વાત કરીએ તો પહેલો હપ્તો ફેબ્રુઆરી 2025માં, બીજો ઓગસ્ટમાં અને ત્રીજો છે દોસ્તો તે નવેમ્બરના 2025માં આપવામાં આવ્યો હતો. હાલ જ દોસ્તો નવેમ્બરનો હપ્તો છે તે તમને 21મો હપ્તો ખાતામાં મળી ગયો છે. હવે પાત્ર ખેડૂતોને નવા વર્ષમાં આ યોજનાના 22મા હપ્તાની રાહ છે દોસ્તો તે જોઈ રહ્યા છે તમામ ખેડૂતો. અંદાજ મુજબ કેન્દ્ર સરકાર જાન્યુઆરી 2026થી માર્ચ 2026 વચ્ચે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો અને 2026નો પહેલો હપ્તો છે દોસ્તો તે જાહેર કરી શકે છે. જો સરકાર 2025ની પેટર્ન અનુસરે છે તો એવી અપેક્ષા છે કે આ યોજનાનો 22મો હપ્તો છે તે ફેબ્રુઆરી 2026માં આપવામાં આવશે. જોકે સરકારે હજુ સુધી 22મા હપ્તા રિલીઝ કર્યા માટેની તારીખ છે તે સત્તાવાર જાહેર કરી નથી. તેથી દોસ્તો 22મો હપ્તો ક્યારે આવશે તે હવે તમામ ખેડૂતો છે તેઓએ અગાઉની પેટર્ન મુજબ ચેક કરી લેવાનું કે અગાઉ તેઓના હપ્તા છે તે ક્યારે જાહેર કરવામાં આવ્યા હતા, તે મુજબ જ 22મો હપ્તો છે દોસ્તો તે રિલીઝ કરવામાં આવશે જાન્યુઆરી 2026માં. તેથી દોસ્તો ક્યારે તમારો હપ્તો આવશે તે હવે જોવાનું રહેશે. પરંતુ આ હપ્તો મેળવતા પહેલાં જે ખેડૂતોએ કેવાયસીની પ્રક્રિયા છે તે પૂર્ણ કરી નથી તે અગાઉથી જરૂર કરાવી લે, જેથી તેમને 22મા હપ્તાનો લાભ છે તે મળી શકે. તો દોસ્તો આ હતી આજની સૌથી મોટી અને મહત્વની તમામ ખેડૂતો તમામ લોકોને કામ લાગી શકે તેવી મહત્વની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો ને તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર તમને આ ચેનલના માધ્યમથી મળતા રહે. મળીએ હવે પછીના વિડીયોમાં દોસ્તો, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.